પાટણ શહેર મામલતદાર કચેરી ખાતે મૂકવામાં આવેલ ઈવીએમ અને વીવીપેટ મશીનના નિદર્શન ડેમોન્સ્ટ્રેશનની મતદાન કરી માહિતી પ્રબુદ્ધ અગ્રણી નાગરિકોએ મેળવી હતી. પાટણ શહેર મામલતદાર કચેરી ખાતે ઈવીએમ અને વીવીપેટ મશીનના નિદર્શન ડેમોન્સ્ટ્રેશનની મતદાન બાબતે નિદર્શન સ્ટાફ આઈટીઆઈ રાજપુરના હેતલબેન જાદવ અને કિંજલબેન સુથાર દ્વારા ઈવીએમ અને વીવીપેટ મશીનથી મતદાન કરવા માટે સંપૂર્ણ માહિતી આપવામાં આવી રહી છે. પાટણ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન માટેના ઈવીએમ અને વીવીપેટ મશીનના નિદર્શનમાં પ્રવીણભાઈ એમ સોલંકી, પૂર્વ કોર્પોરેટર તથા સામાજિક અગ્રણી અને સામાજિક યુવા અગ્રણી નરેશભાઈ મકવાણાએ નિરીક્ષણ કર્યું હતું. આજ રોજ પાટણ મામલતદાર કચેરી ખાતે ઈવીએમ અને વીવીપેટ મશીનના ડેમોન્સ્ટ્રેશનમાં ચકાસણી કરી યોગ્ય માર્ગદર્શન પ્રવીણભાઈ એમ સોલંકી, પૂર્વ કોર્પોરેટર તથા સામાજિક અગ્રણી અને સામાજિક યુવા અગ્રણી નરેશભાઈ મકવાણાએ કેવી રીતે મતદાન કરવામાં આવે છે તે માટે મતદાન કરી ભાગ લીધો, સંતોષ વ્યક્ત કર્યો હતો. પાટણ જિલ્લામાં નવીન પ્રથમવાર નોંધાયેલા મતદાર યુવા ભાઈઓ અને બહેનોએ પણ આ ઈવીએમ અને વીવીપેટ મશીનના ડેમોન્સ્ટ્રેશનમાં નિરીક્ષણ કરી માર્ગદર્શન મેળવવા આગળ આવવું જોઈએ અને આગામી સમયમાં યોજાનારી ચૂંટણીમાં લોકતંત્ર પર્વ નાગરિક અધિકાર મતદાનમાં જોડાવવું જોઈએ તેવી અપીલ અગ્રણીઓએ કરી હતી. પાટણ શહેર મામલતદાર કચેરી ખાતે ઈવીએમ અને વીવીપેટ મશીનના નિદર્શન ડેમોન્સ્ટ્રેશનની મતદાન બાબતે નિદર્શન સ્ટાફ આઈટીઆઈ રાજપુરના હેતલબેન જાદવ અને કિંજલબેન સુથાર દ્વારા ઈવીએમ અને વીવીપેટ મશીનથી મતદાન કરવા માટે સંપૂર્ણ માહિતી આપવામાં આવી રહી છે.
જે ડેમો અહીંયા મામલતદાર કચેરી પાટણમાં રાખેલ છે, એનું આજે અમે નિરીક્ષણ કર્યું અને સ્વિચ દબાવી જે પ્રમાણે નિરીક્ષણ કર્યું તે પ્રમાણે હાલમાં તો યોગ્ય લાગી રહ્યું છે અને એનાથી અમે સંતુષ્ટ છીએ.